સૌરાષ્ટ્રમાં સાતમ આઠમનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, ત્યારે સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ ઉપર મોટા પ્રમાણમાં મેળાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટમાં સૌથી મોટો લોકમેળાનું આયોજન છે તે થયું છે. ત્યારે સાથે સાથે જે ખાનગી મેળાઓ છે તેનું પણ આયોજન થતું હોય છે. ત્યારે જે આ વખતે જે પ્રમાણે રાજકોટમાં TRP Game Zone અગ્નિકાંડ સર્જાયો હતો અને તેમાં 27 લોકો જીવતા ભડથું થયા હતા, ત્યારે તેવી કોઈ બીજી ઘટના ના બને તેના માટે થઈને પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર એલર્ટ મોડમાં છે તે જોવા મળી રહ્યું છે. કારણ કે જે પ્રમાણે મેળાઓમાં મોટી સંખ્યામાં જે સૌરાષ્ટ્રના લોકો જતા હોય છે અને મોટો માનવ મહેરામણ ત્યાં ઉમટી પડતો હોય છે, ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને ધ્યાનમાં રાખીને પોલીસ તંત્ર અને કોર્પોરેશન તંત્ર આ વખતે જે કહી શકાય કે જે ખાનગી મેળાઓ છે તેની ઉપર તબાહી લાવ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે આ વખતના મેળામાં પોલીસ તંત્ર દ્વારા જે ખાનગી મેળાઓ છે તે લોકો સામે લાલ આંખ કરવામાં આવી છે અને તેમને નોટિસ છે તે પણ આપવામાં આવી. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot શહેરમાં સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો છે તેનું આયોજન કરવામાં આવતું હોય છે. સૌરાષ્ટ્રમાં સાતમ આઠમ છે તેનું ખૂબ મહત્ત્વ રહેલું હોય છે અને આ સાતમ આઠમ ઉપર સૌરાષ્ટ્રની અંદર મેળા છે તે મેળાઓનું જે મહત્ત્વ છે તે પણ એટલું જ જોવા મળતું હોય છે. ત્યારે આ મેળાઓમાં જે ખાનગી મેળા છે તે પણ સાથે સાથે આયોજન થતા હોય છે. રાજકોટની અંદર સૌરાષ્ટ્રમાં સૌથી મોટો લોકમેળો છે તેનું આયોજન છે તે કરવામાં આવતું હોય છે. આ વખતે તેનું આજે સાંજે ઉદ્ઘાટન છે તે પણ કરવામાં આવશે, પરંતુ તે પહેલાં જે ખાનગી મેળા જે રાજકોટની અંદર થવા જઈ રહ્યા છે તે ખાનગી મેળાઓ ઉપર પોલીસ તંત્ર દ્વારા તબાહી છે તે લાવવામાં આવી છે. જે મેળાઓને એનઓસી આપવામાં નથી આવી કે જે પરમિશન આપવામાં નથી આવી તેવા મેળાઓને પોલીસ તંત્ર દ્વારા જે નોટિસ છે તે પાઠવવામાં આવી છે અને તે નોટિસની અંદર કહેવામાં આવ્યું છે કે ખાસ કરીને આ મેળા છે તે બંધ કરી દેવામાં આવે. rajkot શહેરના ગ્રીનલેન્ડ ચોકડી પાસે જે હાલમાં એક ખાનગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને જ લઈને rajkot શહેરના પોલીસ વિભાગે મોટું પગલું છે તે ભર્યું છે. ત્યારે આ મેળાનું આયોજન કરતી સંસ્થાઓને સ્થાનિક નિયામક સંસ્થાઓ પાસેથી જરૂરી એનઓસી મેળવવા વિના જ મેળાનું આયોજન શરૂ કર્યું હતું, જેને જ લઈને શહેરની પોલીસ તંત્ર દ્વારા આ મેળો બંધ કરવા માટે નોટિસ છે તે પાઠવવામાં આવી. સ્થાનિક સત્તાવાળાઓનો જે નિયમ અને નિયમોને અનુસાર વિના કોઈપણ પ્રકારના મેળાનું જો આયોજન ન કરવામાં આવે તેની ખાસ તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. મિલકત સંબંધી વિગતો અને ટિકિટ વેચાણ માટેની જે મંજૂરી વગર સંસ્થા દ્વારા પોતાના ક્ષેત્રમાં મોટા પાયે આયોજન કરવામાં એ કાયદા મુજબની જે ત્યાં માન્યતા નથી આપવામાં આવી. મંજૂરી વગર સંસ્થા દ્વારા પોતાના ક્ષેત્રમાં મોટા પાયે મેળાનું આયોજન કરવું, એક કાયદા મુજબ માન્યતા નથી. આ રીતે કેવળ રાઇટ્સને જ પોસાય તેવા નાણાં મેળવવાનો જે મોટો મેળો રોકવામાં આવતો હોય છે અને એનો આદેશ છે તે કરવામાં નથી આવતો, તેમ છતાં પણ ત્યાં મેળા જે ઊભા કરવામાં આવતા હોય છે તેવા મેળાઓ સામે હવે કોર્પોરેશન તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા લાલ આંખ છે તે કરવામાં આવી અને તે લોકોને નોટિસ છે તે પણ પાઠવવામાં આવી છે. ત્યારે આ પ્રકારના અનઅધિકૃત મેળા પાછળ રહેતા સંલગ્નિત વ્યક્તિઓને સૂચિત કરવામાં આવ્યું છે કે તે તાત્કાલિક આ આયોજન રદ કરી દે અને સ્થાનિક કાયદાઓ મુજબના નિયમ અનુસાર અને માન્યતા અનુસાર જ ત્યાં મેળાનું આયોજન કરવામાં આવે. તો સાથે જ તંત્રએ અહીંયા નાગરિકોને સૂચના પણ આપી છે કે તેઓ અન્ય કોઈ અનઅધિકૃત મેળાઓમાં અથવા તો કાર્યક્રમોમાં સામેલ ન થાય અને કોઈપણ પ્રકારની વિધિ વિરુદ્ધ પ્રવૃત્તિઓ ના કરે કે જેથી કરી કાયદાકીય મુશ્કેલીઓનો સામનો ન કરવો જોઈએ. જ્યારે રાજકોટમાં જે TRP game zone અગ્નિકાંડ સર્જાયો હતો ત્યારથી જ રાજકોટ સ્થાનિક તંત્ર જે સાતમ આઠમ ઉપર જે મોટા પાયે મેળાનું આયોજન થતું હોય છે તે મેળાને લઈને પણ જે નિયમો છે તે નિયમો પણ આ વખતે અલગથી બનાવવામાં આવ્યા છે અને તેની સાથે સાથે જે કોર્પોરેશનના અધિકારીઓ છે તે અધિકારીઓને એક ટ્રેનિંગ છે તે પણ આપવામાં આવી છે કે જેની અંદર આ પ્રકારના મેળામાં કે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડતું હોય છે ત્યારે ત્યાં કઈ રીતે તેમને કામ કરવું, આ માનવ મહેરામણને કઈ રીતે કાબૂમાં રાખવું, આ તમામ બાબતોનું ધ્યાન છે તે રાખવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટમાં જે સૌથી મોટા લોકમેળાનું આજે જે ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે તે લોકમેળામાં પણ જે 6 જેટલા એન્ટ્રી ગેટ અને એક્ઝિટ ગેટ છે તે પણ રાખવામાં આવ્યા છે, કારણ કે મોટી સંખ્યામાં ત્યાં માનવ મહેરામણ ઉમટી પડવાનું છે. ત્યારે ત્યાં ગાડી કોઈ જ પ્રકારની અનિચ્છનીય બનાવ ના બને તેનું પણ સ્થાનિક કોર્પોરેશન તંત્ર અને પોલીસ તંત્ર જે ખાસ ધ્યાન છે તે રાખી રહ્યા છે અને તેને જ લઈને તમામ આયોજન છે તે કરવામાં આવ્યા છે. પરંતુ જે ખાનગી મેળાઓનું આયોજન અત્યાર સુધી થતું હતું અને આ વખતે પણ જે પરવાનગી વિના ખાનગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે તેની સામે પોલીસ તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી છે અને એ તમામ મેળાઓ બંધ કરવા માટેની નોટિસ છે તે પણ પાઠવી દેવામાં આવી છે. ત્યારે આ વખતનું જે લોકમેળો છે તે લોકમેળામાં પણ જે સ્થાનિક તંત્ર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે તે તૈયારીઓને ધ્યાનમાં રાખીને હવે કેવા પ્રકારનું ત્યાં આયોજન રહેશે તે પણ ખાસ જોવાનું રહેશે. ત્યારે લોકમેળાના લઈને સ્થાનિક તંત્ર દ્વારા જે તૈયારીઓ કરવામાં આવી છે, જે નિયમોનું પાલન કરવાનું જે ચુસ્તપણે કહેવામાં આવી રહ્યું છે તેને લઈને આપ શું કહેશો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.